હનુમાન ચાલીસા જે કોઈ સાત વાર કરે એની બધી જ મનોકામના પૂર્ણ થાય છે, મારા ભાઈઓ તથા બહેનો. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર, બરનઉ રઘુબર વિમલ જસુ દાયકો ફલચાર. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપી તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામ, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગ, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ધ્વજા બિરાજે, શંકર સુવન કેસરી નંદન. તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધरि સિય દિખાવા, વિકટ રૂપ ધरि લંક જલાવા. ભીમ રૂપ ધरि અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જિયારે, શ્રી રઘુવીર હરષ લાએ. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ્ત્ર બદન તુમ્હારો જસ ગાવે, યસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ શારદ સહિત અહીસા. યમ કુબેર દિગપાલ જહાં, કવિ ગોવિંદ કહી સકે કહાતે. તુમ ઉપકાર સુગ્રીવ હી કીન્હા, રામ મિલાય રાજપદ દીન્હા. તુમ્હારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. જુગ સહસ્ત્ર ભોજન પર ભાનુ, લિયો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગએ અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે સુગમ અનુગ્રહ તુમ્હારે તેતે. રામ દુલારે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિન પૈસારે. સબ સુખ લહે તુમ્હારે શરણ, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સમારો આપે, તીનો લોક હાંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત બીરા. સંકટ સે હનુમાન છુટાવે, મન ક્રમ બચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। चारों जुग परताप तुम्हारा है, प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नव निधि के दाता, असवर दीन जानकी माता, राम रसायन तुम्हारे पासा। सदा रहो रघुपति के दासा, तुम्हारे भजन राम को पावे, जन्म जन्म को दुख बिसरावे। अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित न धरही, हनुमत सेई सब सुख करई। संकट कटे मिटे सब पीरा, जो सुमिरे हनुमंत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की। जो सत बार पाठ कर कोई, छूटहि बंदी महासुख होय। जो यह पढ़े હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી सा। तुलसीदास सदा हरि चेरा, कीजिए नाथ हृदय महि डेरा। पवन तनय संकट हरण, मंगल मूर्ति रूप। राम लखन सीता सहित, हृदय बसहु सुर भूप। સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય. જે કોઈ આ હનુમાન ચાલીસા સાત વાર, પાંચ વાર કે 11 વાર ગાય, એના હરેક મનોકામના પૂર્ણ થાય છે અને બધા તેના કષ્ટ દૂર કરે છે. અને હનુમાન દાદા સદાય આપણા બધાને હારે રહે છે. જય હનુમાન દાદા.